કોરોનાની બીજી લહેર અંત તરફ છે ત્યારે હવે શાળાઓ શરૂ કરવાની સંચાલકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે અને ગુરુવારથી શાળાઓ શરૂ કરવાની વાત કર્યા બાદ શાળા સંચાલક મંડળ દ્વારા હાલમાં સરકાર નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. તો શાળા સંચાલકો દ્વારા એસઓપીનું ફરજિયાત પાલન કરશે તેવી સરકાર બાહેધરી લે તેવી વાલી મંડળ દ્વારા પણ માંગ કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં કોરોના કાબૂમાં આવી ગયો છે, જેને પગલે શિક્ષણ પણ નોર્મલ થવા લાગ્યું છે. ધોરણ 12ની સ્કૂલો અને કોલેજો ઓફલાઈન શરૂ કર્યા બાદ હવે ગુજરાત સરકાર દ્વારા ધોરણ 9થી 11 માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માટે વિચારણા શરૂ કરવામાં આવી છે, જેમાં શિક્ષણ વિભાગમાં અલગ અલગ બેઠકો ચાલી રહી છે. શાળા સંચાલકોએ પણ ડીઈઓને આવેદનપત્ર આપી અગાઉ રજૂઆત કરી હતી કે સરકાર નિર્ણય નહીં લે તો શાળા સંચાલકો જાતે શાળાઓ શરૂ કરી દેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી, જેને પગલે સરકાર દ્વારા સોમવારથી સ્કૂલો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. તો ઓલ ગુજરાત વાલી મંડળે સ્કૂલો શરૂ થાય તે અગાઉ સંચાલકો એસઓપી પાલન કરશે તેવું એફિડેવિટ લઈને આપે તેવી માંગણી સરકાર પાસે વાલી મંડળ દ્વારા કરવામાં આવી છે. ગુરુવારથી શાળાઓ શરૂ કરી દેવાની વાત કરનાર શાળા સંચાલક મંડળ દ્વારા હાલમાં સરકાર દ્વારા આ અંગે ચર્ચા ચાલી રહી હોવાની વાત આગળ ધરાઈ છે અને સોમવાર સુધીમાં આ અંગે સરકાર નિર્ણય લેશે તેવું લાગતા શાળા સંચાલક મંડળ દ્વારા હાલમાં શાળાઓ શરૂ કરવા માટે પીછેહટ કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાં શાળા સંચાલક મંડળના પ્રમુખ દીપક રાજ્યગુરુએ વધુ માહિતી આપી હતી.
રાજ્યની કેબિનેટની મિટિંગ છે અને તેમાં શાળાઓ પ્રત્યક્ષ રીતે શરૂ કરવા માટેનો મહત્ત્વનો નિર્ણય લઈ શકાય તેમ છે. તેથી વધુ 2 દિવસની મુદત અમે લોકોએ મહામંડળના કહેવાથી ચાલુ રાખી છે. અને આપ સૌ જાણો છો કે શનિવારના રોજ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આવી રહ્યો છે, તો એક સારા સંકેત સાથે એવું કહીએ છીએ કે રાજ્ય સરકારની કેબિનેટમાં આ મિટિંગમાં નિર્ણય લેવાય, પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય, ધોરણ 9થી 12ના વર્ગો એકસાથે શરૂ કરી શકાય અને એસઓપીનું પાલન થાય તેવી અમે ઈચ્છા રાખીએ છીએ અને આપના માધ્યમથી રાજ્ય સરકારને જણાવીએ છીએ. પરંતુ કદાચ નિર્ણય પક્ષમાં ના આવે તો પણ શનિવારે ગુરુ પૂર્ણિમાથી વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે વાલીની સંમતિ સાથે શાળામાં આવે, ગુરુઓનું પૂજન કરે અને આપણે સર્વે ભવંતુ સુખીનાની ભાવના સાથે શિક્ષણનું પણ ભલું થાય, વિદ્યાર્થીનું પણ ભવિષ્ય ઘડાય તેવી ભાવના સાથે ગુરુ પૂર્ણિમા શનિવારથી પ્રત્યક્ષ શિક્ષણની શરૂઆત સુરતની 400 શાળાઓ કરશે તેવી આશા રાખીએ છીએ અને આપ સૌને જણાવીએ છીએ.
બુધવારે રાજ્યમાં બકરી ઈદની જાહેર રજાને પગલે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી ન હતી, જેથી ગુરુવારે બપોરે 12 કલાકે મંત્રીમંડળની બેઠક મળશે, જેમાં રૂપાણી સરકારના 5 વર્ષની ઉજવણી તેમજ આગામી સપ્તાહે ધોરણ 9થી 11ની સ્કૂલો ઓફલાઈન શરૂ કરવા મામલે પરામર્શ કરાશે તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.